વડોદરામાં ખાસ સઘન મતદાર યાદી સુધારણા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેરની આસપાસ બનેલા નવા વિસ્તારોમાં વસવાટ કરતા નાગરિકો પોતાનું નામ મતદાર યાદીમાં દાખલ કરીને ફેરફાર કરી શકશે વડોદરા શહેર અને જિલ્લામાં શરૂ થયેલું ખાસ સઘન મતદાર યાદી સુધારણા અભિયાન દરમિયાન શહેર આસપાસ વસેલા નવા વિસ્તારોમાં વસવાટ કરતાં લોકો માટે તેમના મતદાન યાદીમાં નામ દાખલ કરવા માટેનો અવસર લઈને આવ્યું છે જો કે આ અભિયાન સંદર્ભે અફવાઓથી દૂર રહેવા માટે જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામલિયા દ્વારા અપીલ પણ કરવામાં આવી છે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા ખાસ સગન સુધારણા અભિયાનની વિગતો આપતા કલેક્ટર ડોક્ટર ધામલિયાએ જણાવ્યું હતું કે ચાર નવેમ્બરથી એક મહિના સુધી બુથ લેવલ ઓફિસર તેમના વિસ્તારોમાં તમામ ઘરોમાં જશે અને નિયત કરાયેલી પ્રક્રિયા મુજબ ખરાઈ કરશે જો તેમાં કોઈ મતદાર મળી ન આવે તો ત્રણ વખત ત્યાં જઈને ખરાઈ કરશે મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ દરમિયાન મૃત્યુ કાયમી સ્થળાંતરિત અને ડુપ્લિકેટ મતદારોને દૂર કરવામાં આવશે અને નવા લાયક મતદારોને ઉમેરવામાં આવશે તેમજ તે પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે વૃદ્ધો બીમાર દિવ્યાંગ અને નબળા વર્ગના લોકોને ફોર્મ ભરવામાં અને ચકાસણી પ્રક્રિયામાં કોઈ તકલીફ ન પડે તથા તેના માટે સ્વયંસેવકોની મદદ પણ લેવામાં આવશે ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જાહેરાત પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું ત્યાર પછી ગુજરાતની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરી હતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એનુમરેશન ફોર્મ આપીશું બીએલોઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું એમના એનોમરેશન ફોર્મ સ્વીકારીશું આ સમગ્ર પ્રક્રિયા આપણી ચાર તારીખથી ચાલુ થવાની છે અને ચાર ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે દરેક ઈઆરઓ આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ આઠ તબક્કે થયેલી છે છેલ્લે બે હજાર બે થી લઈને બે હજાર ચાર સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ આમની અંદર અલગ અલગ પ્રકારના તેર ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એ ધ્યાનમાં રાખેલા છે પણ અગત્યની બાબત એ છે કે જયારે ઇનોમ્રેશન ફેઝ ચાલવાનો છે એટલે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા અત્યારે હવે ચાર એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબિલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારી છે જેથી કરીને કોઈ મતદારોની ઉંમર હજુ અઢાર વર્ષ નથી થતી ત્રણ મહિના પછી કે છ મહિના પછી એમની જો મતદાતાની ઉંમર અઢાર વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપણા મારફતે એ પણ અપીલ કરીએ કે વડોદરાની અંદર અલગ અલગ દસ આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે બીએલઓ દરેક ઘરે ઘરે જ હશે આપની સાથે સાથે આપણા બીએલ જે બૂથ લેવલ એઝન્ટ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એનુબરેશન ફોર્મ આપી છે દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય આપણે એમની અંદર આપણું નામ દાખલ થાય એ અપેક્ષિત છે આપણે સાથોસાથ આપણી જે બે હજાર બેનો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટ્રલ રોલ હતો એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ જો મતદાર પોતે ક્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા એના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલો પોતે એક્સરસાઈઝ કરે અને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને મતદાર પોતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ અને માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ સાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય લોકો સુધી માહિતી પહોંચે જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય બિહારની અંદર ખૂબ સક્સેસફુલ્લી આ આખી એક્સરસાઇઝ કરેલી છે જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલઓ જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય શિફ્ટિંગ થયેલું હોય ઘણા બધા મતદારો સ્થળો ઉપર એબ્સન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ અમ માનો કે મરણ થયું હોય એમ છતાય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે અને સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપણો સહયોગ એમાં હોય એ અપેક્ષિત છે થેન્ક યુ કામગીરી documento